સમાચારમાં આગળ જોઈએ પાટનગરની પરેશાની. પાટનગરની પરેશાનીમાં સમાચાર પર નજર કરીએ. પાટનગર ગાંધીનગરથી પાંચ કિલોમીટરના અંતરે આવેલા પીપળજ ગામનો એપ્રોચ રોડ બિસ્માર થઈ ગયો છે. ગામમાં આવવાનો મુખ્ય માર્ગ જ બિસ્માર હોવાના પગલે ગ્રામજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માર્ગ ઉપર પડેલા ખાડા અને કપચીના પગલે ટુ વ્હીલર વાહન ચાલકોને અકસ્માત થવાની ભીતિ સતાવે છે. લાંબા સમયથી રોડની ખરાબ હાલતના પગલે સ્થાનિકો દ્વારા વહેલી તરીકે રોડની કામગીરી કરવા ઉગ્ર માગણી ઉઠી છે.
ગામના જ નાગરિકો છીએ બધા. પીપળજ ગામમાં છેલ્લા બે વર્ષથી અમારો આ રોડ રસ્તો તમે જોઈ શકો છો કે બદતરમાં બદતર હાલતમાં છે. આજે ભાજપના તાલુકા સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, ભાજપના ધારાસભ્ય ભાજપના, છતાં પણ છેલ્લા ગાંધીનગરથી ફક્ત પાંચ કિલોમીટરનું અંતર હોવા છતાં આ ભાજપનો વિકાસ દેખાયો. ગામના નાગરિકો, સ્ત્રીઓ, બાળકો આ રોડ રસ્તા ઉપરથી છેલ્લા બે વર્ષથી હેરાન પરેશાન થઈને જઈ રહ્યા છે. કોઈ આ તંત્ર બિલકુલ ઊંઘે છે, કોઈ ધ્યાન આપતું નથી. ગામનું ખરેખર આ તંત્રએ ધ્યાન આપવું જોઈએ. આજે આ રોડની એવી પરિસ્થિતિ છે કે કોઈ સગર્ભા સ્ત્રી હોય અને પ્રસ્તુતિ હોય ને જો ગાડીમાં કે સાધનમાં લઈ જતા હોય કે એકસો આઠમાં પણ લઈ જતા હોય તો દવાખાન સુધી પણ ના પહોંચી શકે અને રસ્તામાં જ અહીંયા ડિલિવરી થઈ જાય એવી રસ્તાની હાલત છે. તંત્ર તો પણ ધ્યાન આપતું નથી. ગામના જ નાગરિકો છીએ બધા. પીપળજ ગામમાં છેલ્લા બે વર્ષથી અમારો આ રોડ રસ્તો તમે જોઈ શકો છો કે બદતરમાં બદતર હાલતમાં છે. આજે ભાજપના તાલુકા સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, ભાજપના ધારાસભ્ય ભાજપના, છતાં પણ છેલ્લા ગાંધીનગરથી ફક્ત પાંચ કિલોમીટરનું અંતર હોવા છતાં આ ભાજપનો વિકાસ દેખાયો. ગામના નાગરિકો, સ્ત્રીઓ, બાળકો આ રોડ રસ્તા ઉપરથી છેલ્લા બે વર્ષથી હેરાન પરેશાન થઈને જઈ રહ્યા છે. કોઈ આ તંત્ર બિલકુલ ઊંઘે છે, કોઈ ધ્યાન આપતું નથી. ગામનું ખરેખર આ તંત્રએ ધ્યાન આપવું જોઈએ. આજે આ રોડની એવી પરિસ્થિતિ છે કે કોઈ સગર્ભા સ્ત્રી હોય અને પ્રસ્તુતિ હોય ને જો ગાડીમાં કે સાધનમાં લઈ જતા હોય કે એકસો આઠમાં પણ લઈ જતા હોય તો દવાખાન સુધી પણ ના પહોંચી શકે અને રસ્તામાં જ અહીંયા ડિલિવરી થઈ જાય એવી રસ્તાની હાલત છે. તંત્ર તો પણ ધ્યાન આપતું નથી. ગામના જ નાગરિકો છીએ.